ચાલો તો જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અત્યારે વાગી ગયા છે સવારના આઠ ને આપણે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ, આપણે ઉઠી ગયા. હજી કઈ ઉઠીને કામકાજ તા જોવું કે કર્યું નત. ઉઠીને સીધી જો બેઠી, ગોદડાઈ વારવાના બાકી છે, જોઈ લ્યો, દેખાડતી જ જાઉં પછી બારોબાર જાઉં. મારી માં બનાવે રોટલી, મારી માએ શાકે બનાવી નાખ્યું, મારી માએ ઘણું બધું કામ કરી નાખ્યું, પણ આપણે હજી કઈ કર્યું નથ. આવું બધું છે, જોઈ લ્યો, ઉઠી ઉઠીને બેહી ગયા વાર વાંગડા. આ એક જ હો, ઓલ ભાઈને નથી કહેતી હું, ધ્રુવભાઈ તમે નહીં હો, આ એક જ વાળ બાળ ને હરખા કરવા માંડ્યા. જોઈ લેજો મિત્રો, વિડીયો સામો આવ્યો ફેરો તા. વાહ વાહ, પીસ્યું બીસ્યું કરો આમાં.
પીછી ઘરે ભૂલાઈ ગઈ અટાણે હે ને મીઠું નાખ કરી નાખ્યું, મીઠું દાંતણ કરી નાખ્યું.
હા, ઈ દાંતણ કરી નાખો ને દાંતણ
મીઠું ગવાય એટલે પેઢા મજબૂત રહે.
એમ.
હા.
મારી માં રોટલી બનાવે છે.
હા, બનાવું રોટલી. આ બધાને હવે હીરામણ દઈ ને તો અમારે તો પેલા રોટલા હોય કે કૃષ્ણ.
આ હું મોબાઈલ સ્ક્રીન.
હમ અમારે મોબાઈલ વધી પડ્યા ને એટલે બીજું કઈ નહીં.
મોબાઈલ અરવિંદભાઈ નો ફોન આવ્યો હતો ને ભાઈ નો.
અમારે મોબાઈલ તમે વાત જવા દ્યો, મોબાઈલ ની અમારા ઘરમાં વેલ્યુ શું છે એ તમને ખબર હે.
હા, પાકું.
જોજો મીમાન એટલા ડાયા છે અમારા, ઉઠીને ગોદડા વારી લીધા. આ કિન્યા વાયરા ધ્રુવભાઈ ગોદડા તમે કે કપિલે? જોજો તમે કામ વાળો, તમારા તમને અનુભવ છે અનુભવ. મસ્તીનું શાક પણ બની ગયું છે, જોઈ શકો છો મિત્રો તમે. રીંગણા અને બટેકા કઈ ન ઘટે માં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધો મજામાં. વાગવામાં કેટલા વાગ્યા કૃષ્ણ? આઠ થઈ ગયા. ને જે મારે શાક બની ગયું ને હવે બનાવું રોટલી ને સાય. ને નીતિનભાઈ ટેસ્ટ થી બેઠા. હું ભાઈ તું હરખમાં બેઠો આજ? હજી એક ગાય ને ભીંસ બે દોવાના છે આજ શનિવારે. કપિલ કપિલ આવ્યા ને એને હરખમાં, એટલે એને બંને થાય ને એટલે હે. ને આજ છે શનિવાર, એટલે કે મિત્રો આજ છે દુકાન બંધ. આજ જો અમારે ગુજરી ભરાય ને એટલે પછી બકાલું લેવા ન આવે, બહુ ઓછા આવે, પારવા પારવા આવે. તો આપણે સાહ દૂધ સારું થઈ અને તો સ્પેશિયલ ન પોહાય. તો આજ ઓલી વાડીએ જવાનું છે, ફૂલગરને ધ્રોઈ રાખીને એમાં પાણી વારવા જવાનું છે. તો ટિફિન બાંધતા જાય એટલે બપોરે ધક્કો નહીં. અને ગામમાં બકાલ વેચે ને એથી શેટીવાડી છે અમારી. હારું હાલો આવજો બધા હવે હીરામણ કરવા.
હાલો મહાદેવ હર ને જય ગિરનારી. હાલો નાસ્તો કરવા, હીરામણ કરવા, સોરી ગામડાની ભાષામાં હીરામણ.
ગામડાની ભાષામાં હીરામણ કહેવાય.
મારે અહીંયા આવીને દેહી ભાષા જ કરવાની હો, બાકી ડાંગુ, હા ડાંગુ લઈ લેવું ને લઈ જાઓ.
ખાની મની ખાઈ લે. હા, આ ધ્રુવ
ગામડામાં આવ્યા એટલે ગામડા જેવું થવું જોઈએ.
હા નાસ્તો ન કર રાખી તમારો.
ધ્રુવભાઈ બે બે વાટકા બે વાટકા શું કહેવાય ચા પી ગયા, અઢી વાટકો દહીં, અડધો વાટકો ગોળ, ચાર રોટલી.
નહીં,
પરત છે પરત.
ગામડામાં તો જેના નસીબમાં હોય ને એને જ મળે, બાકી તો મળે જ નહીં.
પણ હાવ આમ ન હોય, દેશી દેશી.
પણ દેશી કહેવાય ને, ગામ વાળા તો હજી દેશી ન મળે, એટલું આવે શુદ્ધ તો મળે.
ચાલો બે આવતા રેવાય,
કર હું કંઈક નક્કી
તમારે આવું તો આવજો, આન ન લઈ હતા ભલાયો.
વરરાજા વગર જાય ક્યાંય નહીં જ નહીં.
હવે વરાજો થઈ ગયો, હવે વરાજો થઈ ગયો, હવે નથી થાવું આપણે. ના ભાઈ હવે જાણીતો થઈ ગયો, હવે એકલો આવી આવ્યો ને ભાઈ બસ
ઓ આવીએ જ ને.
એકલા આવે
કપિલ દબાવાય નહીં હોય,
એ ક્યાંય ન જાય ગાંડા,
આવી જાય ને તો ખબર ન પડે, ભૂલી જાય ગયો.
ક્યાંય ન જાય. કપિલભાઈ યાદ આવે જ નહીં.
હાલો બધા હીરામણ કરવા. ભાઈ અટાણા વાગ્યા હાંજના છ અને તમે બધા વિચાર કરતા હે કે શેઠ હવારે વ્લોગ ઉતાર્યો હતો એ પછી પાછો કેમ વસારી ક્યાંય વ્લોગ જ આડો ન આવ્યો. તો વ્લોગ આડો ન આવવાનું કારણ એ છે મિત્રો કે હે ને અમારે એક ખાસ મહેમાન આવવાના હતા, એ પણ મારી જેમ યુટ્યુબર જ છે, તો એ આવવાના હતા ને આવ્યા નહીં. પોરબંદર આવ્યા હતા, કાલ ફોન આવ્યો હતો, મને મેસેજ આવ્યો હતો કે અમે પોરબંદર આવવાના છીએ, તમારા ઘર ત્યાંથી કેટલું થાય અમે આવીશું. હા ફાઇનલ થઈ ગયું હતું. પછી આજે કે મોડું થઈ ગયું ત્યાં આજ નથી આવતા, હવે પછી કંઈક પાછા આવ્યું કે તો એ મહેમાન આવવાના હતા ને તો મેં એના સારું થઈને વિડીયો ન ઉતાર્યો. મેં કીધું ઘરું આવી છે ને તો પછી એ આવી હતી પૂરો થઈ જાય ને ભેગો ઉતાર્યું, હું વાતું સીતું કર્યું. મેં કીધું ઘરનું તો કાયમ તમને બધાને દેખાડતા જ હોય બરોબર ને, પણ એ મહેમાન ન આવ્યા એટલે પછી આવું બધું થોડોક ડખો થઈ ગયો ઉતારવામાં. પણ કંઈ વાંધો નહીં, આપણે તમને ખબર હોય તો વીસ એકવીસ ઓગણીસ વીસ તારીખની આગાહી દીધી આંબા લઈ લે વરસાદની, તો બર્તનનો સ્ટોક તો કરવો જ પડી આપણે સમજી લ્યો. તો બર્તનનો સ્ટોક કરવા માટે રખડવા જવું પડી, બર્તન લેવા જવું પડી. તો મારી મા ને મારા પપ્પા બે કયું ના વહી ગયા અને મને કીધું કે તું કીધું આવજે તો હું જાઉં. તો હવે ક્યાં ગયા એ કઈ ખબર નથી પડતી, મારા રાવણો છે ત્યાં ગયા કે આંબાના બગીચામાં આવ્યા કે I don't know, કઈ ખબર છે નહીં. હવે રસ્તો કયો લેવો આમાં, એવડા એવડા આંબા થઈ ગયા ત્યાં આમાં એને બેને ગોતવાય કેમ મારે હવે. ના જોઈ લ્યો તમે આંબાનો બગીચો. કેરીઓના ભાવ ઉતરી ગયા હો મિત્રો. કેરીના ભાવ પેલા દોઢસો રૂપિયાની કિલો હતી, અટાણે સો ની કિલો થઈ ગઈ છે. એટલાની હો ની. તો કેરીઓ ખાધા રહી ગયો તમે બધા. અમારે ત્યાં અમે ખાઈએ હજ બરોબર. મારી માને મારા પપ્પાને ગોતીએ, એ મારું તમને બગીચો બતાવ દઉં થોડોક. જોઈ લો કેવો મસ્ત મજાની કેરીઓ છે. હાલો પાકલ કેરી કેરી પડી છે તો આપણે લઈ આવીએ.
વાહ, કાંઈ નો ઘટે, જોઈ લ્યો. હાલો તમે બધા કેરી ખાવા પાકલ પાકલ. જે એટલી ખાઈ ગયો, હુડો આવ્યો, હુડો હુડાની ખાધા લઈને કે હવે હુડો એટલે તો હું તો મારો રામ જાણે. જો એટલી ખાધલ છે. હાલો તમે ક્યાંથી કેરી કાચી નહીં પણ હવે પાકી કેવાય ને, કા ભૂલાઈ ગયું. પાકી કેરી ખાવા હાલો મિત્રો. ને જોઈ લ્યો બગીચો કેરીનો. गली गलियों में से निकलते हैं हम, गली गली में मुझे ढूंढने आओगे तो मिलूंगा। કંઈક આવો બગીચો હે આપણે કેરીનો અહીંયા. તો તમારે કોઈને પણ વિડીયો વિડીયો કેરીનો ઉતારવા આવવો હોય તો આવી શકો. ખાવાનું તો હું તમને ન કહી હું, કારણ કે બગીચો મારો ખુદનો પણ નથી, પણ હું તમને વેસાતી લઈને ખવડાવી જો તમે મારે ઘેર આવતા હોય ને તો. મને તો કાંઈ એમ જોવો હજાર આવો સાહેબ એમ દેખાવ ને એવું હું છે. ઓળખતા હોય ને તો કોમેન્ટ કરી દેજો. બસ મને તો કાંઈ એમ જોતા હોય તો મેં કેરીયું જોવા જ. એ મારા પપ્પા શોખ નાખ્યો કે કીસું મને ગોતે હી કે એ આવું હું જરાક આ કેરીયું દેખાડ દઉં મિત્રોને. એ આવું આમ જોઈ લે બીજી, એ આ બીજી પાકલ કેરી જડી. ભગતની હુડા ખાઈ જાય એનું કામ કરવું યાર. પછી આમ મને ત્યાં ઓલું થાય ખાવામાં, નહીં બાપા મરી જાય તો કામ કર લે હું આ ખાઈ એમ. હાલો કેરીયું ખાવા. જો કેમ બાકી હાખું છે હો. વાંધો મેં તમને દેખાડ્યું તું વિડીયોમાં, આ હાખું ખરલ હતું. આ કેરી અહીં છે ચડ્યું, આ આંબાથી સામે હેઠે આંબા છે ને અહીંયા જોઈ લ્યો. કાયદેસર હાખું હેઠ્યું ખર્યું ગયું ને પછી મેં લઈ લીધી નવું ખાવ ભૂરાભાઈ નો.
કીનો આંબો છે આ?
હમ દેખાડું હો એક મિનિટ. હમ હા ખાવાની મોજ એમ ગઈ હો.
સારું પણ
હેઠી ખરી ગલ કેરી ખાય આમ મજા આવી જાય જો. હમ હાલો તમે બધાય.
પૂરો મામો તો આવતા આવી છે કે
મારા પપ્પા રાવણા ખાવા પોરી પડ્યા જો. એ બધું હરખું થઈ ગયું રાવણો. મારા પપ્પા લીલો બુસ્કટ પહેર્યો ને, સીઝન છે અટાણા બધા ખાઈ લેવાય.
એઠી પડી તો મન થાય ખાવાનું કે
કેરી ઉતારી જજો એટલે ભૂરાભાઈ આ પાકવા માંડ્યો. વિડીયો જોતા હોય પછી કેતા નહીં કમ ખાઈ ગયા ખરી ખર ખરી કેરી જો.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે સો અને હું ફૂલગર આવ્યા બર્તન લેવા અને આંબોલાલા તો અગાહી માથે અગાહી દે. વળી પાછી કે કે ઓગણીસ તારીખની અગાહી છે, ભર ઉનાળે શું કહેવાય આ વરસાદની અગાહી. આ હાવ જોતા ખરી ઉપાધિના પાર છે. આમાં ખેડૂને પછી આ સુલે બર્તન ને બધી સુલા બારતી બાયુને ઉપાધિ છે. અને આ કૃષ્ણા બેઠી બેઠી કેરીયું ખાય.
બે ખાખું કહીશ કે ઓલી કોરથી લઈ આવી, એમને ગોતતી ગોતતી આવી ને બે ખાખું છે ને આ આંબામાંથી આપણે રાવણો છે ને ત્યાંથી બે ખાખું તોડી લીધી ને બેઠી બેઠી ખાય. ને ઓલું શું કહેવાય પંખીડાની ખાધેલ હોય કે રામ જાણે, તે મેં કીધું કે સાકુડીએથી કાઢી અને પછી ખાઈ જે, એમને એમ ન ખાતી. મને કે કઈ ન થાય કે. અરે મેં કીધું ન ખવાય ભાઈ. તો એ તો બેઠી બેઠી ત્યાં ખાઈશ ને એ આંબા હે લે જા, રામ રાખે ને કોઈ ન સાથે, ત્યાં રામનું કઈ ન હાલે. અટાણું છે ને ઘણી ફેર આમાં વિડિયાન જોતી હોય ને મિત્રો, તો આ લીલા કલરના હરપ હોય ને એ પછી હવે એડિટિંગ હોય કે કાં જાણે કઈ ખબર નથી, એ આ કેરી તૂટલ હોય ને એને માથે એ ખાતા હોય કેરી. તો હું તો એ જોઈ ગઈ એટલે મને એમ થાય કે તૂટલ કેરી ખવાય જ નહીં. એ કોયલની ખાધેલ હોય, સકલા પંખીડાની બધીની ખાધેલ હોય. તો અમારે જો એક ભારી બર્તનની થઈ ગઈ. તમને મિત્રો દેખાય કે નથી દેખાતું? હા, જો એક ભારી થઈ ગઈ બર્તનની. અને હજી એક ભારી અમારે છે ને બર્તનની કરવાની છે. આજ છે શનિવાર, એટલે આજ છે ને ફૂલઘરે દુકાન નથી ખોલીને, તો મેં કીધું કે આપણે બર્તન લઈ આવીએ. ને અહીંયા અમારે અમે આ ખેતર વાવવા રાખતા ને તો અહીંયા બધીમાં જેસીબી હાલી હતી ને, તો આ બધા બાવળા ને કોઈ લીમડા ને બધું એમ કે આમને આમ પડ્યું હતું. ને આ ભાઈ ખેતરવાળા હે કોઈ બર્તન કે લઈને જ જતા, એટલે અમે આમાંથી અમારે હાટું લઈ જાય. બાકી તટાણે ક્યાં અમે બર્તન લેવા જવા? પેલા તો ડુંગરુમાં જતા, હવે તો ડુંગરુમાં બર્તન ને ક્યાંય છે નહીં. એટલે કટારા ને એવા છે ને, કટારાના પેલા ભૂંગરા બહુ બારતા. તમે સમજો મિત્રો, ભૂંગરામાં કટારો એટલે કે કટારામાં થોર નીકળે ને કટારો કહેવાય એને. તો પેલા ભૂંગરાને બહુ બારતા ને ધારમાં લેવા જતા. હવે તો કઈ બહુ કટારા છે નહીં, ઓલી હભાગણી થઈ પડી હતી, મરી ગયું. જીમડા જાય એમડી બધી કોરાથી વર્ગે લુગડામાં, એટલે આપણા લુગડા એમ કે તાણા વાણા થઈ જાય. આમાં થોડાક એક બે બે શિયાર ભારી ગોતી જાય છે, સોમાં હું નીકળી જાય. બાકી તો ગેસ બારી એવું ધીરે ધીરે હાલ્યા રાખે ને. બાકી તો જો ન હોય તો વળી પાછા વરસ તમે ગોતવાય નીકળી જાય. તો જો તમને હું બર્તન પણ બતાડું, એ ભૂલી જાઉં હું તમને કહેતા. જો મિત્રો જાડા જાડા પીડા રૂપારા બર્તન, જે આ બાજુ એટલા બધા કાઢી લીધા બર્તન. તો મિત્રો આ છે આગતરા આંબા, એટલે કે હું તમને આગળ બતાડું. આ વેલા આંબા વાવલ છે, આને ઝાઝા વરસ થઈ ગયા. અહીંયા એટલો ખૂણો ઓલા આંબાથી અટાણે કેરીયું હે ને એ તો મોડા બહુ વાવ્યા ને આ પેલા વાવ્યા ને એ આંબા બતાડું, એક કેરી નથી આવી અવાર. એટલે શું થયો એ તો રામ જાણે, હવે ભગવાનને ખબર. જો બતાડું, જ્યાં મોટા મોટા આંબા છે, જો આંબા એક કેરી તમને જોવા ન જડે. એટલે પાંચ કે છ આંબા છે આ બાજુ, ને બાકી જે આ બાજુ છે આંબા, એક કેરી જ ન જડે પછી પૂરું ને, નકર અડધા અડધા પૂણા પૂણા કિલાની એક એક કેરી થઈ જાય આંબામાં. એમાં આ આંબામાં તો ગજબ મોટી થઈ છે.
હાલો મિત્રો, તો મારી વાતું તો નહીં ડૂકે, બરોબર? તો હવે ફૂલગર વાટ જોવે. હું આકડી પાછો આમ કેમેરો ફેરવી ને તો પાછો મારું એમ કે હાવ મોઢું ને કારું મહ જેવું થઈ જાય. તો હારો હાલો, તો બર્તનની ભારી ફર લઈ એક તો ભરાઈ ગઈ ને ઓલી કેરીઓ ખાઈ લીધી. એ કિશો થોડાક રાવણા આંબળી લઈને રાવણો હે, તો થોડાક રાવણા આંબળતા જાય. એક દી આંબળી ગયા હતા ત્યાં હું જે ખવાણા એ ખવાણા ને બાકી અમને પડ્યા રહ્યા હતી, ગંધાઈ ગયા, ખાટા ખાટા થઈ ગયા. હારો હાલો, તો આવી છે બધાય. હાલો મિત્રો, તો જો મને કૃષ્ણા અહીં બરકી તો હું પાછી અહીં આવી ગઈ. એની કેરી જોબરી લીધી. એ બાપા સાયલું ઢગલા કરીને ખાયેલી
હવે આ નહીં દુખે, ખોટું બોલ.
એ નહીં ડોકે, બે તૂટલ હતી એટલે એમાં જો ગોખો છે મિત્રો, તમે જોઈ શકો છો પંખીડાનો.
હવે પાણીનું કામ થઈ ગયું.
પાણી નથી ઓલે તારી ઓઢણીથી હાથ લુઈ ને આ કાગરેથી લુઈ નાખ.
આપણા પાસે બધું સગવડ હોય મિત્રો, સમજો કામ છે અમારે.
એ સગવડ છે એ તો બરાબર છે, કાગરેથી લુઈ નાખ.
આગળ એક આપણે ખાવા માંડ્યું ત્યારે ધીરે
ધૂળ
દેશી જુગાડ, મારા કલેજાવ દેશી જુગાડ હો.
દેશી જુગાડ
હવે મોંમાં તો ધૂળ ન ભૂહાય માં આક મને કઈ ખાયમાં.
ના, કાગળથી લુઈ નાખ.
હાલો ઘેર જાવું.
બર્તન તાર બાપે કાઢી લીધા, મારે તો થોડા ખાવા જોઈએ.
રાવણામાં ગયા હવે. હાલી હું નીકળી, રાવણા નથી ખાવા હવે.
તું મરી ગઈ કેરીઓ ખાઈને ધરાણી.
મિત્રો, તો આપણે બર્તનની ભારીઓ કરી લીધી કમ્પ્લીટ. એક ભારી મારી, એક ભારી મારી માની ને એક ભારી મારા પપ્પા, ત્રણેયની એક એક ભારી, બરોબર. આ બર્તન રહી ગયા, ભૂલી ગયા મારી માન મારા પપ્પા બે. હાલો ને પછી લઈ લે, ચાલો વીડિયો કામ લઈએ, જોઈ લો. ये भारी देवी बहन की है, ये देख सकते हैं आप। वो भारी मेरे पापा की है और ये भारी कृष्णा गोस्वामी की है। सेलिब्रिटी की ये भारी है, सेलिब्रिटी की देख सकते हो आप। सेलिब्रिटी की भारी भी कुछ अलग तरह से सेटअप की गई है। बापो बापो, सेलिब्रिटी ने भारी की अलग तरह कैसे सेटअप की है आपने?
આ છે ને મિત્રો લાઈન નો કટકો છે અને આને છે ને સુલો હરગાવા લઈ જાય અમે, કારણ કે આને ફુગોલાન કહેવાય ને.
બાપો બાપો, હા, ફુગો લાઈન કહેવાય, ફુગો.
હા હા, કેરી જો એ મસ્ત છે.
હમ
તું તો ખાઈ ગઈ ને ઓલી તાડફાડ કરી તૂટી નહીં હાલે.
આગળ આ ઘેર જઈને ખાઈ જાવી કે તારા હાટું નથી લીધી. દેખ કાં હો ભારી લઉં કે આ
આલે આલે, આ ઓઢણી રાખજે માથે, એટલે આ તને માથામાં નો લાગે.
હાલો આગળી હગડિયો કર દઉં, કાં મોરા પડો, ચડાવ દ્યો.
આલે
હા હા હાલે, પણ ક્યાં મળી રાખવી કેરી હવે?
આલે માર ભાઈ,
ભરાવ ક્યાંક ભારી માં હાલ.
આય મૂકી દો.
એલી કઈ ઈમથી મુકાતી હે, પડી જા તો રસ્તામાં કુન દે હે.
એક કામ કર, ભારી ચડાવીને તાર માલા મૂકી દો.
મારા પપ્પાના ખિસ્સામાં,
હા તો એમ કર.
મારા પપ્પા ખિસ્સો કેતી કાંઈ છે, મારા પપ્પાનો ખિસ્સો કેતી કાંઈ છે.
હાલ આ મોલી છે તારું.
हाँ गाइस, तो बहुत कोशिश के बाद मेरे ऊपर ये भारी रही है।
મેરે માથે પર. હા, મારી માથે બહુ કોશિશ કર્યા પછી મિત્રો ભારી રહીને હજી જરા કાડાવરી થાય તા ખરી, પણ મારી માં તો ઘેર પૂગી જા. ખેસરમાં ખેસરમાં નહીં પણ ખેતરમાં અધો સારે તો પડી તો જાઉં ક્યાં ને ડોહી જોવા હે આવે. હા, તો વાંધો નહીં આવ્યો. મારા પપ્પા વાં ભારી લઈને આવે હે કે તેની રીતે ઉપાડ લે તું થોડીક છે તી. બહુ પ્રોબ્લેમ થાય આમાં હાલવામાં. ખેતર ખેડાઈ ગયેલ છે ને ઈ પગું બહુ ગરી જાય એની છે. હાલો મિત્રો, એક આઈથે બહુ પ્રોબ્લેમ થાય છે, એક આઈથે મોબાઈલ છે, તો કાશ આપ નહીં દેખ પાઓગે મુજે આખિર તક. હે, હવે આંબોલાલ કામ કરે ન્યા મેં માથેથી પડે એમાં કઈ તા નથી ન્યા જાતો ને વર વરહાવવા. આંબાલાલ નું શું તો કહેતા રાખે હતી વિડિયામાં, તો અહીં તા કહું કે આંબાલાલ તો અગાહી દીએ હતી, આપણે બધાય મરથી સેતી જઈએ ઢાંકી દઈએ કર લે, અગાહી કોઈ ન દે તો કેમ જાવ. હા, તો ફાઇનલી મિત્રો આપણે પૂગવાનું હતું ત્યાં પૂગી ગયા. આપણે નાખી દઈએ ભારી જઈ લ્યો. હા, આગળ મારી માં નાખ્યો જઈજો. એ નાખી હો હાટ, કઈ ઘટે નહીં માં. ઝાંસી ગઈ રાણી હો. માઇક ન થયેલું ને, હાશ ન થયેલું. હાલ માં તો મોઢું ધોવું.